છઠ્ઠો સ્કંદ પોષણ લીલા. પોષણમ તદનુગ્રહ. આપણે કહીએ ને પુષ્ટિ માર્ગ, અનુગ્રહનો માર્ગ, એટલે એનો અર્થ થાય પોષણ. અને પોષણનો અર્થ થાય પોષણમ તદનુગ્રહ, એનો અનુગ્રહ, એનો કૃપા, એને જ કહેવાય પુષ્ટિ. અને છઠ્ઠો સ્કંદ એ પોષણ લીલા છે. અજામિલ આખ્યાનામ બ્રાહ્મણ મૂળમાં, પણ એક જગ્યાએ જંગલમાંથી પસાર થતો હતો. એક દિવસને એક જગ્યાએ એવી દ્રષ્ટિ પડી કે એની બુદ્ધિ બગડી. અને એવી બુદ્ધિ બગડી કે બ્રાહ્મણપણાનું કર્તવ્ય છોડી દીધું, ઘરબાર છોડી દીધું, ગણિકાની સાથે રહેવા લાગ્યો, પાપ કર્મોમાં લિપ્ત બની ગયો, બ્રાહ્મણપણાના બધા કર્તવ્યો મૂકી દીધા. માણસનું મન ક્યારે બગડે કોને ખબર? એટલે જ માણસે હંમેશા સાવધાન રહેવું, હંમેશા સાવધાની સાથે માણસે જીવવું, કારણ કે આ મનનો ક્યાંય ભરોસો નથી, ક્યારે કયા પલડે જઈને બેસી જાય કોને ખબર. એટલે એકવારમાં શું છે, એકવાર જોવામાં, એકવાર ખાવામાં, એકવાર, આ બધી એકવારની જે શરૂઆત છે ને, એ જ મનને એના સાધનો આપી દે છે, મનને તાકાત આપી દે છે. ગણિકા સાથે રહેવા લાગ્યો. એકવાર એ ગામમાં મહાત્માઓ આવ્યા અને મહાત્માઓ યુવાનો બેઠા હતા. એમને પૂછ્યું કે કોઈ અહીંયા સારો બ્રાહ્મણનું ઘર ખરું કે જ્યાં અમે ભોજન કરી શકીએ? એટલે એમને મસ્કરી સુધી એમને કહ્યું, અમારા ગામમાં એક આદર્શ બ્રાહ્મણ રહે છે, એનું નામ છે અજામિલ, ત્યાં જશો તો પવિત્ર ભોજન મળશે. અજામિલ બહાર ગયો હતો, જેની જોડે રહેતો એ ગર્ભવતી હતી. મહાત્માઓ પધાર્યા, કહ્યું કે અમે ભોજન કરવા આવ્યા છીએ. એને થયું કે અમારા જેવા પાપીના ઘરમાં મહાત્માઓ ભોજન કરે, આટલું મોટું સૌભાગ્ય મારું. અને મહાત્મા એક કણિકા પણ આપણા ઘરની લે ને તો એ કણિકા નથી ખાતો, એ ઘરના બધા પાપ ખાઈ જાય છે. કહ્યું કે આ અમારું સૌભાગ્ય કે અમારા ઘરમાં આ મહાત્માઓ ભોજન કરશે. તો જે કાંઈ હતું વહેંચી કરીને વ્યવસ્થા કરી, ભોજનની બધી તૈયારીઓ કરી અને ભોજન કરતા પછી ખ્યાલ આવ્યો કે આ તો અજામિલ જેવા પાપીનું ઘર છે, પણ આના ઘરનું ભોજન કર્યું છે એટલે આના પર કૃપા કરવી જોઈએ. ભોજન કર્યા પછી કહ્યું કે હવે ભોજન કરીને દક્ષિણા આપ. કે અમારી પાસે તો કાંઈ નથી, હું શું દક્ષિણા આપું? કયું મહાત્મા વિચાર કર્યો કે એમ તો આ ભગવાનનું નામ નહીં લે, પણ આના બાળકનું નામ જો ભગવાન પર રાખી જઈએ તો એ નિમિત્તે પણ ભગવાનનું નામ લેશે. એટલે કહ્યું કે દક્ષિણામાં મારે બીજું કાંઈ નથી જોઈતું, પણ તારે જે બાળક થાય એનું નામ તું નારાયણ રાખીશ, એવું વચન આપ. અને કહ્યું કે આમાં મને શું વાંધો હોય, હું વચન આપું છું કે એનું નામ નારાયણ રાખીશ. અને મહાત્માઓ તો ગયા અને બાળક થયું અને અજામિલને એટલું બધું વહાલું છે, આખો દિવસ નારાયણ અહીંયા આવો, નારાયણ આ કર, નારાયણ આ લાવ, નારાયણ ત્યાં જા, આખો દિવસ નારાયણ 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 ચાલે છે. 88 વર્ષનો થયો અજામિલ, યમદૂતો દેખાયા, ગભરાયો, એને થયું શું મૃત્યુનો સમય આવી ગયો અને ગભરાઈને બૂમ પાડી, નારાયણ.
દીકરાએ તો ન સાંભળ્યું, પણ પરમ પિતાએ સાંભળ્યું. પોતાના પાર્ષદો પરમાત્માએ મોકલ્યા છે. અહીંયા યમરાજાએ યમદૂતો મોકલ્યા છે. બંનેની વચ્ચે સંવાદ થયો છે. યમદૂતો કહે આ પાપી છે, બ્રાહ્મણ હોવા છતાં કર્તવ્ય કર્યું નથી, આને તો યમલોક લઈ જઈશું. પાર્ષદો કહે પણ આને અંત સમયમાં ભગવાનનું નામ લીધું છે. અજ્ઞાનાદ અથવા જ્ઞાનાત ઉત્તમ શ્લોક નામ યત સંકીર્તિતમ અઘમ પુરુષો દહે દેદો યથા નલ. કહ્યું કે ભગવાનનું નામ તો અગ્નિ જેવું છે. અગ્નિમાં જાણતા લાકડું નાખો કે અજાણતા પડી જાય, અગ્નિ તો બાળી જ નાખે છે. એમ ભગવાનનું નામ જાણતા લેવાય કે અજાણતા, એ કોઈ પણ રીતે ભાઈ કુભાઈ અનખ આલસ હું, કોઈ પણ રીતે પ્રભુનું નામ લેવાય ને પ્રભુ તો કૃપા જ કરે છે. લીધેલું ભગવાનનું નામ ક્યારે પણ નકામું જતું નથી. કોઈ भी भाव से लिया हुआ प्रभु का नाम कभी भी बेकार नहीं जाता। એટલે જ મહાપ્રભુજી આજ્ઞા કરે છે, તસ્માત સર્વાત્મના નિત્યમ શ્રી કૃષ્ણ શરણમ મમ વદત ભિરેવ સતતમ સ્થે મિત્તે મે મતિ. સતત ભગવદ નામ લેના, એ આજ્ઞા પ્રભુ મહાપ્રભુ કી. બને એટલું અષ્ટાક્ષર નામ લેતા, જ્યારે પણ સમય મળે, તમે કારમાં હો, જતા હો, અને જરૂર નથી કે પુસ્તક લો, આ લો, મનમાં સ્મરણ કરતા ભગવદ નામ એ જ આપણા કર્મબંધનોથી મુક્તિનું એકમાત્ર કારણ છે. આ માળા જ ઉપરના તાળા ખોલવાની ચાવી છે. બને એટલું જાપ કરો, બને એટલું ભગવદ નામ લો. નામનું આપણે યજ્ઞાનામ જપ યજ્ઞોસ્મી, ગીતાજીમાં તો ભગવાન કહે ને, સર્વ યજ્ઞોમાં શ્રેષ્ઠતમ હું જપયજ્ઞ છું. જકારો જન્મ વિચ્છેદ પકારો પાપનાશન. જો સ્મરણ અને જપ આ બંનેમાં ફરક છે. ઘણી વાર લોકો કે આમ ગણી ગણીને લેવું કે ગણી ગણવાની જરૂર નથી, બંનેનું મહાત્મ્ય. સ્મરણમાં ગણવાની જરૂર ન હોય, જપમાં સંખ્યાનું પણ મહત્વ છે, જપમાં સ્થાનનું પણ મહત્વ છે. દરેકનો એક પ્રકાર છે. નવધા ભક્તિમાંની સ્મરણ ભક્તિ છે અને જપ એક સ્વતંત્ર પ્રકાર છે આરાધના, ભગવદ નામનું સ્મરણ. અહીંયા ચર્ચા થયો છે, ઉદ્ધાર થયો છે અને ભગવાનના પાર્ષદો વિજય પામ્યા છે. આગળ દક્ષ દ્વારા ભગવાનની સ્તુતિ, નારદજીના શ્રાપની કથા આવી. દક્ષ પ્રજાપતિઓના શ્રેષ્ઠી બન્યા. ઇન્દ્ર દ્વારા અપમાન થયું એટલે બૃહસ્પતિએ દેવતાઓનું ગુરુપદ ત્યાગી દીધું. અને ગુરુપદ ત્યાગી દીધું અને ગુરુ વગરના થયા એટલે ભય થયો, ક્યાંક અસુરો ચડાઈ કરી દેશે તો આપણો નાશ થઈ જશે, આપણે હારી જઈશું. એટલે વિશ્વરૂપને ગુરુ બનાવ્યા. વિશ્વરૂપને ગુરુ બનાવ્યા. ત્રણ મુખ હતું અને મા અસુર કુળની હતી, એટલે યજ્ઞમાં થોડો ભાગ મળે તો અસુરોને આપતો. અને જ્યારે ઇન્દ્રને એ ખબર પડી કે અમારા યજ્ઞમાંથી થોડો ભાગ અસુરોને આપે છે, અને એને વિશ્વરૂપની હત્યા કરી દીધી અને બ્રહ્મ હત્યા લાગી. અમુક જગ્યા ઉપર વાટ્યા બ્રહ્મ હત્યા. ત્વષ્ટા જે વિશ્વરૂપના પિતા હતા એને આવ્યો ક્રોધ, મારા પુત્રને ઇન્દ્રએ માર્યો છે, યજ્ઞમાંથી એવો પુત્ર પ્રગટ કરીશ જે ઇન્દ્રને મારે. યજ્ઞ કર્યો પણ યજ્ઞના મંત્રોમાં ભૂલ પડી, ઇન્દ્રને મારે એની જગ્યાએ ઇન્દ્રથી મરે એવો વૃત્રાસુર પ્રગટ થયો.
વિકરાળ છે, વિશાળ છે, યુદ્ધ લડવા માટે આવ્યો છે ભગવાન. વજ્ર બનાવ્યું, દધીચી મુનિએ અસ્થિ આપ્યા, વજ્ર બનાવ્યું અને ઐરાવત પર તૈયાર થઈને, સવાર થઈને ઇન્દ્ર લડવા આવે છે. વજ્રમાં ભગવાન પોતે બિરાજમાન, પોતાનું તેજ બિરાજમાન કર્યું. વૃત્રાસુરને દર્શન થયા, થયું કે મારું મૃત્યુ નિશ્ચિત છે. હવે આ વૃત્રાસુર પણ ભક્ત છે હો ભગવાનનો. એમ કહેવાય છે કે આ ભક્તિનું રૂપ છે. એટલે જ્યારે વૃત્રાસુરનો વધ થયો ને ત્યારથી આ ભૂતળ પર ભક્તિનો પ્રચાર થયો એમ મહાપ્રભુજી સમજાવે. જેમ અત્તરનું ઢાંકણું ખોલો એટલે એની સુગંધ દૂર જાય ને ખબર પડે કે આ ગુલાબનું છે કે આ છે. એમ વૃત્રાસુરના વધ દ્વારા ભક્તિનો પ્રચાર થયો એમ કહેવાય છે. આ સાક્ષાત ભક્તિ રૂપ છે. સુંદર સ્તુતિ ચાર શ્લોકમાં, જેને વૃત્રાસુર ચતુશ્લોકી કહીએ છીએ. વૈષ્ણવના ધર્મ, અર્થ, કામ અને મોક્ષ ચારે સમજાવ્યા. જો વ્યક્તિઓના ચાર પુરુષાર્થની વાત તો પહેલા મેં કરી, હવે વૈષ્ણવના ચાર પુરુષાર્થ કયા? મહાપ્રભુજી પણ ચતુશ્લોકીમાં આ ચારે પુરુષાર્થની વાત કરી. પુષ્ટિ માર્ગે હરેર દાસ્યમ ધર્મ, અર્થો હરિરેવહિ, કામો હરેર દિદૃક્ષૈવ, મોક્ષ કૃષ્ણસ્ય ચેત ધ્રુવમ. वैष्णव के चार पुरुषार्थ क्या है? धर्म क्या वैष्णव का? सर्वदा सर्वभावेन भजनीयो व्रजाधिपा। પુષ્ટિ માર્ગે હરેર દાસ્યમ ધર્મ, પ્રભુની દાસતા ધર્મ છે. અર્થો હરિરેવ હિ, अर्थ क्या है वैष्णव का? प्रभु ही धन है। धर्म ही ते पायो यह धन, धर्म ही ते पायो। काम क्या है? प्रभु को देखने की इच्छा, प्रभु को पाने की इच्छा, यही काम है। वृत्रासुर एक एक श्लोक में चारों पुरुषार्थ को समझाते, काम पुरुषार्थ को समझाते हुए वृत्रासुर ने कहा, बड़ी सुंदर बात वृत्रासुर ने कही, भक्तों का काम क्या है? अजात पक्षा, जैसे छोटे छोटे बच्चे होते हैं ना चिड़िए के, जिनकी पंख भी फूटे नहीं है, अभी पंख आए नहीं है और घोंसले में है, અને માં જ્યારે ચણ લઈને આવે ત્યારે ચકલીના બચ્ચાઓ ચી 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 કરી માને મળવાનો કેવો ઉત્સાહ બતાવે છે. પ્રભુ આવી તત્પરતા આપને મળવા માટે મારા મનમાં થાય. પણ થયું કે પાંખ આવી જાય પછી કોણ રાહ જુએ? સ્તન્યમ યથા વત્સ તરાક સુધારતા, જો વાછરડું બાંધી રાખ્યું હોય અને ગાયને લઈ ગયો હોય ગોવાળીઓ જંગલમાં ચરવા માટે, અને સાંજના સમયે ગાયને આવતી જુએ અને વાછરડું છોડે, ત્યારે માની આજુબાજુ કૂદકા મારતું હોય છે વાછરડું, માને મળવાનો ઉત્સવ મનાવતું હોય છે. પ્રભુ આવી તત્પરતા આપને મળવા માટે મારા હૃદયમાં થાય. પણ થયું કે દૂધ પીવાનું છોડી દે પછી ક્યાં રાહ જુએ? પ્રિયમ પ્રિયેવ વિશિતમ વિષન્ના, માનો એક પ્રિયા जिस प्रकार से अपने प्रियतम की प्रतीक्षा करती है, वैसे मैं सदा आपकी प्रतीक्षा करता रहूं। તો કહેતા ને કે એક વ્યક્તિ, એક કન્યા પોતાના પ્રિયતમને જોયો ને એને મળવા દોડી, દોડી તો ખરા, પણ નીચે કોઈ નમાજ પડતું હતું, એની પીઠ ઉપર પગ મૂકીને દોડી ગઈ.
પાછી આવી ત્યારે પેલો કહેવા લાગ્યો, તને આટલું ભાન નથી, હું નીચે નમાજ પડતો હતો અને મારી પીઠ પર પગ દઈને જતી રહી, આટલું તને ભાન ન રહ્યું? અરે ક્ષમા કરજો મહાત્મન, તમે નમાજ પડતા હતા, હું મારા પ્રિયતમને મળવા દોડી, પણ ખોટું ન લગાડતા, હું મારા લૌકિક પ્રિયતમને મળવા દોડી તોય મને ભાન ન રહ્યું કે નીચે કોણ છે. તમે તો તમારા અલૌકિક પ્રિયતમને મળી રહ્યા હતા, તમને કેમ ભાન રહ્યું કે ઉપરથી કોઈ ગયું છે? જાકો મન લાગ્યો ગોપાલ સો, તા પ્રીત બંધી શ્રી વલ્લભ પદ સો, और न मन में आवे. जाको मन प्रभु में लग गया उसे कहां भान रहने वाला। यही तो भक्तों का काम है, प्रभु से मिलने की इच्छा, प्रभु को पाने की इच्छा। મોક્ષ પુરુષાર્થ માટે કહ્યું, મમોત્તમ શ્લોક જનેસુ સખ્યમ સંસાર ચક્રે ભ્રમતસ્વ કર્મ ભી તન્માયાત્માત્મજદાર ગેહે સ્વાસક્ત ચિત્તસ્ય નનાથ ભૂયાત. उत्तम श्लोक जनों का मुझे संग मिले, कहीं भी संसार में मेरा मन न लगे। સુંદર ચર્ચા વૃત્રાસુરને કી હૈ और વૃત્રાસુરનો ઉદ્ધાર થયો. આગળ ચિત્રકેતુનું આખ્યાન આવ્યું, અદિતિ દિતિના સંતાનોની ઉત્પત્તિ, પુંસવન વિધિનું વર્ણન આવ્યું. ષષ્ઠમ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય, ભગવાન કી જય, લાલ કી જય.
ભાગવત ભગવાન કૃષ્ણ કનૈયા. સપ્તમ સ્કંદ ઉતિ લીલા. ઉતિવત કર્મ વાસના. ઉતિ લીલા એટલે કર્મ વાસના. ત્રણ પ્રકારની વાસના: સદવાસના, અસદવાસના અને મિશ્ર વાસના. દેવતાઓની સદવાસના, અસુરોની અસદવાસના અને મનુષ્યની મિશ્ર વાસના. પ્રશ્ન કર્યો કે ગુરુદેવ, ભગવાન પક્ષપાતી છે? આમ આ દેવતાઓનો પક્ષ લે અને અસુરોને મારે તો ભગવાન પક્ષપાતી ન કહેવાય? અને પક્ષપાતી હોય તો એ ભગવાન કહેવાય? ભગવાને તો બધામાં સમાન ભાવ રાખવો છે. તો કે આવો જ પ્રશ્ન રાજસુ યજ્ઞ સમયે યુધિષ્ઠિરે કર્યો હતો અને એના ઉત્તરમાં પ્રહલાદજીનું આખ્યાન સંભળાયું. આંગળીમાં વાગ્યું હોય ને સેપ્ટિક થઈ જાય ને ઝેર ફેલાઈ જાય અને ડોક્ટર એમ કે જો આંગળી કાપવી પડશે ને તો આખા શરીરમાં ઝેર આવી જશે. તો આંગળી કાપવી એમાં એની કોઈ દુશ્મની નથી, એનું કોઈ વેર નથી, પણ શરીરને સાચવવા માટે છે. એમ ભગવાનનો એક જ ઉદ્દેશ્ય હોય છે, ધર્મ સંસ્થાપનાર્થાય. હું આવું છું ધર્મની સ્થાપના માટે, અને એના માટે કોઈને મારવો પડે, કોઈને બચાવવો પડે, કોઈની રક્ષા કરવી પડે, કોઈનો વધ કરવો પડે, પણ મારો લક્ષ્ય તો ધર્મની સ્થાપના છે. આ ભૂમિ ઉપર ધર્મની સ્થાપના. એટલે ભગવાનને કોઈ પક્ષપાત નથી. ભગવાન તો એમના લક્ષ્યને સિદ્ધ કરે છે, એમના ઉદ્દેશ્યને, એમના અવતાર લેવાના કારણને સિદ્ધ કરતા હોય છે. ભગવાનને કોઈની જોડે રાગ દ્વેષ નથી, કારણ કે રાગ દ્વેષ હોય એને ભગવાન કહેવાય જ નહીં.
કહ્યું કે આ પ્રહલાદજીનું આખ્યાન સંભળાવ્યું કે હિરણ્યાક્ષ મર્યો એટલે હિરણ્યકશિપુ એના ભાઈને આવ્યો ગુસ્સો કે વિષ્ણુએ મારા ભાઈને માર્યો છે, હું તપ કરીશ અને વિષ્ણુનો વધ કરીશ, બદલો લઈશ. તપ કર્યું, બ્રહ્માજી પ્રસન્ન થયા. કહ્યું વરદાન માંગ. કહ્યું દિવસે ન મરું, રાત્રે ન મરું, મનુષ્યથી ન મરું, પશુથી ન મરું, અસ્ત્રથી ન મરું, શસ્ત્રથી ન મરું, ઘરની અંદર ન મરું, ઘરની બહાર ન મરું, બારે મહિનામાં ન મરું. લાંબુ લિસ્ટ આપ્યું અને બ્રહ્માજીએ કહ્યું તથાસ્તુ. બ્રહ્માજીએ પોતાના સર્જનની જવાબદારી લીધી કે હા, મારું જે સર્જન છે એનાથી તારા મૃત્યુનું કોઈ કારણ નહીં થાય. એટલે ભગવાને બ્રહ્માજીના સર્જનની બહાર નવું સર્જન કર્યું. કારણ કે જે નરસિંહ રૂપ છે એ બ્રહ્માજીનું સર્જન નથી, એવું કોઈ સર્જન બ્રહ્માજીનું નથી. અહીંયા જ્યારે વરદાન મળ્યું એટલે હવે તો નગરમાં કહ્યું કે રાજા જ ભગવાન છે, નામ લેવું હોય તો રાજાનું લો. અને બધે જપ તપ વ્રત ધર્મ બંધ કરાવી દીધા. કયાધુ જ્યારે ગર્ભવતી હતા અને તપ કરવા ગયા હિરણ્યકશિપુ, ત્યારે નારદજીનો સત્સંગ એને થયો અને ગર્ભમાં જ ભક્તિના સંસ્કારનું રોપણ થયું. જન્મ થયો પ્રહલાદનો, પરમ ભક્ત બન્યા. બાળકોને અસુર નીતિ ભણાવવા માટે સંડામર્કને બોલાવ્યા છે અને ભણાવીને જાય ને એટલે પ્રહલાદજી બધા બાળકોને ભેગા કરીને ભગવાનના નામનું કીર્તન કરે છે. એકવાર પિતાએ બોલાવ્યા, આવ પ્રહલાદ, બતાવો શું ભણ્યો તું? કહ્યું પિતાજી, ભક્તિ 9 પ્રકારની હોય છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણોઃ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. અરે ये सब कहां से सीख कर आया? असुर नीति पढ़ाने तुझे रखा है, तुझे इसलिए बुलाते हैं, और शिक्षक भी असुर रखे हैं जो असुर नीति को पढ़ाए, और ये सब तू कहां से सीख कर आ गया? બોલાયા એમના શિક્ષકોને, ગુરુને, આને અસુર નીતિ ભણાવો. પ્રયાસ કરે ને ભગવાનની ભક્તિ કરે પ્રહલાદજી. અનેક ઉપાય કર્યા, ભગવાનનું નામ છોડ વરના મારી નાખીશ. પર્વત પરથી ફેંક્યા, વિશ્વાળા ભોજનથી ખવડાવવાની કોશિશ કરી, હાથીથી કચડાવવાની કોશિશ કરી, પણ પ્રભુ જેના રક્ષક હોય એને કોણ મારી શકવાનું? એકવાર સભામાં બોલાવ્યા પ્રહલાદને, થાંભલાને ધગધગતો કરીને ગરમ કર્યો છે. પ્રહલાદ સામે આવીને ઊભા છે, પૂછે છે હિરણ્યકશિપુ, ક્યાં છે તારો વિષ્ણુ? પિતાજી, એ તો બધે જ છે. અચ્છા, બધે છે તો ભેટ આ થાંભલામાં, મારે જોવો છે તારા પરમાત્માને. પ્રહલાદજી તો પ્રસન્ન થઈ ગયા, મનોમન પ્રભુને વિનંતી કરવા લાગ્યા કે હે પ્રભુ, મારા પિતાને પહેલી વાર આપના દર્શનની ઈચ્છા થઈ છે, એને નિરાશ ન કરો, એના મનોરથને પૂરો કરજો. એક એક ડગલું આગળ ભરતા પ્રહલાદજી આગળ વધે, ગડગડ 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 આમ દુંદુભીઓના નાદ થવા લાગ્યા. દેવતાઓ આવીને દુંદુભીઓના સ્વર ભરે છે અને જ્યાં વાત ભીડે ત્યાં કડાક દઈને શોર થયો.
નરસિંહ ભગવાન નરસિંહ રૂપે પરમાત્મા પ્રગટ થયા.
કી જય.
ધગધગતી આંખો છે, કેસવાળીઓ ઉડી રહી છે, કુર્રાટીઓ ભરતા પરમાત્મા. અને જ્યાં હિરણ્યકશિપુએ જોયા, ગદા લઈને દોડ્યો છે, ભગવાને ગોદમાં ઉપાડી લીધો. ગોદમાં લઈને ઘરના ઉમરાની આગળ પલાઠી કરીને પરમાત્માએ ગોદમાં લીધો. જો હિરણ્યકશિપુ, હું પશુ નથી, હું મનુષ્ય નથી, આ મારા નખ જો, આ અસ્ત્ર નથી, શસ્ત્ર નથી, તું ઘરની અંદર નથી, ઘરની બહાર નથી, ઉમરા પર છું. હમણાં દિવસ નથી, રાત નથી, સંધ્યાકાળ છે. 12 મહિનામાં એકે મહિનો નહીં, અધિક માસ ચાલે છે. અને નખને બતાવી પેટમાં ખૂપીને ચીરી દીધો. જય ઘોષ થવા લાગ્યા. લોકમાં દેવતાઓ ડરવા લાગ્યા કે આવો ક્રોધાવતાર પરમાત્માનો થયો અને જો ક્રોધ શાંત નહીં થાય તો પૃથ્વીનો પ્રલય થઈ જશે. લક્ષ્મીજીને કહ્યું કે આપ સમજાવો. લક્ષ્મી તો રૂપ જોઈને જ ભાગ્યા, અરે કોણ શાંત કરે? દેવતાઓએ પ્રહલાદને કહ્યું કે તારા માટે ભગવાન આવ્યા છે, જા તું જા અને એમને મનાવ. અને નાનકડો પ્રહલાદ નિર્ભય બની પ્રભુની નિકટ આવીને હાથ જોડીને ઉભો રહી ગયો. નેત્રોમાંથી અશ્રુપાત થઈ રહ્યા છે, ભાવભરી દ્રષ્ટિથી પરમાત્માને નિહાળી રહ્યો છે. અને પ્રભુને પણ એટલો બધો વાલ આવ્યો ને ભાગવત લખે છે, ભક્તો લખે છે, પ્રહલાદને ઉપાડીને ખોળામાં લીધો અને ગાય પોતાના વાછરડાને ચાટે એમ નરસિંહ ભગવાન પ્રહલાદને ચાટવા લાગ્યા, એને વહાલ કરવા લાગ્યા. પ્રભુનું હૃદય ભરાઈ આવ્યું કે તારા જીવનમાં આટલા સંકટ આવ્યા અને તે મને એકે વાર ન બોલાવ્યો. સવઈ વણી કહ, અરે ભક્તિ કરીને જે માંગે એ ભક્ત નહીં, એ તો વેપારી કહેવાય. પ્રભુ કહેવા લાગ્યા કે મારી ઈચ્છા છે કે હું તને કંઈક આપું. પ્રહલાદ કહે, જો આપવા ઈચ્છતા હો તો એટલું જ આપો કે આજ પછી માંગવાની ઈચ્છા જ ન થાય એવી કૃપા કરી. અરે હું કંઈક આપવા ઈચ્છું છું, મને આનંદ થશે મારી ભગવત્તાનો જો ભક્તના મનોરથોને પૂરા કરીશ, કંઈક માંગ. અને ત્યારે પ્રહલાદ કહે, જો આપવા જ ઈચ્છતા હો તો એટલું માંગુ છું કે મારા પિતાની અધોગતિ ન થાય એવી કૃપા કરો. પ્રહલાદને કહે, પરમાત્મા તારા જેવો દીકરો જેના ઘરે થાય એની તો 21 પેઢીઓ તરી જાય, 7 પિતાની, 7 માતાની ને 7 સસુર, 21 પેઢીઓ તારનારા તારા જેવા ભક્ત છે. સુંદર સ્તુતિ કરી છે પરમાત્માની. પ્રભુ આપ તો કેવલ ને કેવલ પ્રેમ દ્વારા જ પ્રસન્ન થનારા છો, કોઈ પણ સાધન, કોઈ પણ વસ્તુઓથી આપની પ્રસન્નતાનું કારણ થઈ શકતી નથી. સ્તુતિ કરી છે, પ્રભુએ કૃપા કરી. આગળ માનવ ધર્મ, વર્ણ ધર્મ, સ્ત્રી ધર્મની કથા આવી. સપ્તમ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય.
અષ્ટમ સ્કંદ મન્વંતર લીલા. હિન્દુ સંસ્કૃતિ પ્રમાણેની એક કાલ ગણના છે. જેમ સેકન્ડ, કલાક આ હોય છે, મિનિટ, એ પ્રમાણે આપણી આખી કાલ ગણના ગણવામાં આવી છે. એમ મનુ, મનુપુત્રો, ઇન્દ્ર, દેવ, સપ્તર્ષિ અને ભગવદ અવતાર, આ 6 વસ્તુ મન્વંતરમાં હોય. અને આખી બહુ લાંબુ લિસ્ટ સુંદર આખી કાલગણનાનું કલ્પ સુધીનું કહ્યું છે.
ગજેન્દ્ર મોક્ષની કથા આવી. ત્રિકૂટ પર્વત અને ત્યાં એક વિશાળ વન છે और उस वन में गजेंद्र रहता है। कई पत्नियां हैं, कई बालकें हैं, बहुत बड़ा परिवार। और जब सभी अच्छा चल रहा हो तब मनुष्य मृत्यु को भी भूल जाता है। બધું જ બરાબર ચાલતું હોય ને ત્યારે યાદ ના આવે કાંઈ. बहुत बड़ा कुटुंब परिवार सब है। देखो ये गजेंद्र, ये हाथी जीव का प्रतीक है और इसीलिए इसको हाथी की उपमा दी। कोई से भी पूछो, गाड़ी थी हाथी, पत्नी थी हाथी, कोठी थी हाथी, हर एक बात में हाथी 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 करे, इसलिए उसको हाथी बनाए। सब था मगर मृत्यु तो निश्चित है, इसलिए मृत्यु को मगर बनाया। सरोवर में स्नान करने गया, ग्राह ने पैर पकड़ा, खींचने लगा ग्राह, डूबने लगा गजेंद्र। स्वजनों को पुकारता है और सब भाग रहे, मौत में कौन साथ दे। डूबते हुए अपनी सूंड से कमल लिया, हे हरि पुकार किया। हाँ बोला वहां तक तो भगवान गरुड़ पर सवार हो गए, और री बोला वहां तक तो आकर ग्राह का उद्धार कर दिया। सबको आश्चर्य हुआ, बुलाया गजेंद्र ने मुक्त होने के लिए, और कृपा पहले ग्राह पर भगवान ने की। ऐसा क्यों? બોલાવે હાથી અને ઉદ્ધાર થયો મગર. કારણ કે જયારે હાથીએ પુકાર કર્યો ને ભગવાનના નામનો, ત્યારે મગરને એમ થયું કે આ ભક્ત લાગે છે, ભગવાનને બોલાવે છે, જો આને પગ પકડી રાખીશ ને તો હું તરી જઈશ આની પર કૃપાથી. અને જ્યારે ભગવાન આવ્યા અને જુએ આ હાથી મારો દાસ, પણ મગર જેને પગ પકડ્યા છે એ તો દાસાનું દાસ, એટલે પહેલી કૃપા એના પર કરવી છે. એટલે પ્રભુએ દાસાનું દાસ પર પહેલી કૃપા કરી અને ગ્રાહનો ઉદ્ધાર કર્યો. ગજેન્દ્રએ બહુ સુંદર સ્તુતિ કરી છે, આપ તો અકારણના પણ કારણ છો. આગળ સમુદ્ર મંથનની કથા આવી છે. ભગવાને દેવોને દાનવોને સમજાવ્યા છે અને ચાક્ષુષ મન્વંતરમાં ભગવાન સમુદ્ર મંથન માટે દેવોને દાનવોને તૈયાર કરે છે અને મંદરાચલ પર્વત લીધો છે, વાસુકી નાગને દોરડું બનાવ્યું છે. જ્યાં સમુદ્ર મંથન કરવા જાય ને પર્વત નીચે જવા લાગ્યો. બોલો કચ્છપ ભગવાન.
વાન કી જય.
ભગવાને કચ્છપ અવતાર લીધો, આધાર આપ્યો અને હવે સમુદ્ર મંથન શરૂ થયું છે. મંથનમાંથી 14 વસ્તુઓ નીકળી એમ કહેવાય. સૌથી પહેલા કાલકૂટ વિષ નીકળ્યું, મહાદેવજી ગ્રહણ કરી ગયા. કારણ કે સમાજમાં સંસારમાં જ્યારે વિષ નીકળે તો વૈષ્ણવ સિવાય બીજું કોઈ ના પી શકે. તો મહાદેવજીને પૂછ્યું કોઈએ કે તમે વિષ પીધું તો તમને તકલીફ ના થઈ? ત્યારે એમણે કહ્યું કે મારા હૃદયમાં રામ પહેલેથી હતા અને હવે વિષ મળ્યું એટલે મને તો વિશ્રામ મળી ગયો.
કારણ કે રામ તો હતા જ, હવે વિષ મળ્યું તો વિશ્રામ જીવનમાં આવી ગયું. વૈષ્ણવ તો વિષ પીને પણ આરામમાં રહી શકે, કારણ એને ભગવાન પર ભરોસો છે. ન પેટમાં લઈ જાય, ન જીભ પર રાખે, તો ગળામાં રાખે. આમ આગળ અનેક કામધેનુ ઋષિઓ લઈ ગયા, ઉચ્ચૈશ્રવા ઘોડો બલિરાજા લઈ ગયા, ઐરાવત હાથી ઇન્દ્ર લઈ ગયા, કૌસ્તુભમણિ પ્રભુએ ધારણ કર્યા, કલ્પવૃક્ષ સ્વર્ગમાં ગયું, વારુણી અસુરો લઈ ગયા. ભગવાન પ્રગટ હતા અને ત્યારે લક્ષ્મીજી પ્રગટ થયા. બોલો લક્ષ્મી નારાયણ ભગવાન.
ભગવાન કી જય.
લક્ષ્મીજી ભગવાનને વર્યા અને લક્ષ્મીનારાયણ રૂપે બિરાજમાન થયા. સમુદ્ર મંથન ચાલી રહ્યું છે અને ત્યાં જ અમૃતનો કળશ લઈ, બોલો ધનવંતરી ભગવાન.
ભગવાન કી જય.
અને જ્યાં અમૃતનો કળશ જોયો બધા દોડ્યા પકડવા માટે. ભગવાન મોહિની ભગવાન મોહિની રૂપ ધારણ કર્યું ને અસુરો પાસે આવીને કહેવા લાગ્યા, પ્રભુ કે જો આ ઉપર ઉપરનું ઝોળ છે ને એ પેલા દેવતાઓને પીવડાવી દઉં, રગડો છે ને નીચે એ તમને પીવડાવીશ.
ભગવાન કી જય.
એવા સુંદર રૂપ ધારણ કરેલા કે બધા અસુરો વાતોમાં આવી ગયા કે હા બરાબર છે, બરાબર છે. દેવતાઓ લાઈનમાં ગોઠવાયા, એક પછી એક અમૃત પાય. રાહુને એમ થયું કંઈક ગડબડ છે. સૂર્ય અને ચંદ્રની વચ્ચે જઈને ગોઠવાયું, જેને આપણે ગ્રહણ કહીએ છીએ, ગોઠવાયો અને ત્યાં અમૃતનું પાન કરી ગયો, સુદર્શન છોડ્યું, શિરચ્છેદ કર્યો, રાહુ અને કેતુ બે થયા. આગળ દેવાસુર સંગ્રામ થયો છે, દેવો હાર્યા છે, મર્યા છે. શુક્રાચાર્ય પાસે સંજીવની વિદ્યા છે, ફરી જીવિત કર્યા છે, ચડાઈ કરી સ્વર્ગ પર, અને સ્વર્ગ પર ચડાઈ કરી એટલે દેવતાઓ ભાગ્યા અને પર્વતોની ગુફામાં જઈને સંતાઈ ગયા. સંતાઈ ગયા પણ દેવોની માં અદિતિને એમ થયું કે મારા પુત્રો દુખી છે. કશ્યપ મુનિને આવીને વિનંતી કરી કે બાળકો દુખી છે, આપ કોઈ ઉપાય બતાવો જેથી એમને ફરી સ્વર્ગની પ્રાપ્તિ થાય. પયોવ્રતની વિધિ બતાવી છે અને ભાદરવો માસ આવ્યો, દ્વાદશી આવી. બોલો વામન ભગવાન.
ભગવાન કી જય.
વામન ભગવાન પ્રગટ થયા. કોઈ છત્ર આપ્યું, કોઈ ચમર આપ્યું, કોઈ કમંડલ આપ્યું, કોઈ મુંજી મેખલા આપી, કોઈ ખડાઉ આપી, અને બધા ઉપહારો દેવતાઓથી મળ્યા. અને વામન ભગવાન ચાલ્યા ભૃગુકચ્છ ભરૂચ નર્મદાજીના તટ પર આવ્યા છે. અને ત્યાં આવ્યા ત્યાં બલિરાજાનો યજ્ઞ ચાલી રહ્યો છે. અને જોયું તો જાણે સાક્ષાત સૂર્ય નારાયણ પધારતા હોય એવું તેજ પરમાત્માનું જોયું. વંદન કરીને કહ્યું, સ્વાગતમ તે નમસ્તુભ્યમ, આપનું સ્વાગત છે. આપ માટે આપ પ્રસન્ન થાઓ એના માટે હું શું કરું? આપ જે માંગો એ આપું. કહ્યું કે હું તો સંતોષી બ્રાહ્મણ, 3 ડગલા ભૂમિ આપ. અને હસવા લાગ્યા બલિરાજા, છો નાના ને વાતે નાની કરો છો, મારી પાસે જે એકવાર માંગે પોતે દાતા બની જાય, એને બીજે ક્યાંય માંગવા ન જવું પડે. આપવું હોય તો આપ, નહીં તો આ ચાલ્યો. હાથમાં સંકલ્પ કરવા જાય છે બલિરાજા. શુક્રાચાર્ય આવીને રોકે છે, અરે રૂક જાઓ, ये તો વહી વિષ્ણુ હૈ, તમારા સબ કુછ લે જાએગા.
भगवान सब कुछ छीन लेंगे तुम्हारा। अरे जो ये भगवान है तो मुझसे बड़ा भाग्यशाली और कौन। दुनिया जिनके आगे जाकर हाथ फैलाती है वो मेरे घर के आगे हाथ फैलाकर खड़े हैं। जो मैं हाथ वापस खींच लूं तो मेरा जैसा दुर्भागी और कोई नहीं। जहां प्रभु मांगने आए हैं, ये तो अवसर है, ये तो मौका है। સંકલ્પ જ્યાં કર્યો ત્યાં વામનમાંથી ભગવાન વિરાટ બની ગયા. બે ડગલામાં બધું જ માગી લીધું. બાંધ્યો બલિરાજાને, બતાવો ત્રીજું ડગલું ક્યાં મૂક્યું? ત્રણનો સંકલ્પ કર્યો છે તે. બલિરાજાએ ધીમે રહીને પોતાનું મસ્તક ઝુકાવ્યું અને કહ્યું, ત્રીજું ચરણ મારા મસ્તક પર આપ પધરાવો. બે ડગલામાં સર્વનું સમર્પણ અને ત્રીજા ડગલામાં સ્વનું સમર્પણ, અને આમ સર્વસ્વનું સમર્પણ બલિરાજાએ કર્યું. સુતલ લોકનું રાજ્ય આપ્યું, દ્વારપાલ બન્યા પરમાત્મા, દ્વારપાલ બન્યા. અને આટલો સમય થયો ને વૈકુંઠમાં આવ્યા નહીં. લક્ષ્મીજીને ચિંતા થઈ કે આ ગયા તા અને આયા કેમ નહીં, ગયા ક્યાં છે? નારદજીને પૂછ્યું કે આ ક્યાં ગયા છે? અરે તમને ખબર નથી, એમને તો બહુ સારી જોબ મળી ગઈ છે. શેની? ક્યાં? કે ચોકીદારની, બલિરાજાને ત્યાં. આ રીતે બધી કથા કહી. હવે કેમ કરીને છોડાવવા એમને? અને એટલામાં રક્ષાબંધનનો દિવસ આવ્યો. થાળી તૈયાર કરી, રક્ષા મૂકી, મીઠાઈ મૂકી, કંકુ અક્ષત મૂક્યા અને સીધા ગયા લક્ષ્મીજી બલિરાજાને ત્યાં. સિંહાસનમાં બેઠા હતા, એને કપાળ પર આવીને સીધું તિલક કરી દીધું, અક્ષત લગાવી દીધી, હાથ લઈને બાંધી દીધું. એને બધો બલિરાજા દાનવેન્દ્ર મહાબલા અને શ્લોક બોલીને બાંધ્યા. આપણે આજે પણ જયારે નાડા ચડી કે બાંધતા હોય તો શ્લોક બોલાય. અને બોલીને કહ્યું, આજથી તું મારો ભાઈ, અને લઈને મીઠાઈ મોઢામાં મૂકી દીધી. બલિરાજાને થયું અચાનક બહેન ક્યાંથી પ્રગટ થયા? અને થયું કે હવે બહેન આવ્યા જ છે તો કંઈક આપવું જોઈએ. તમે રક્ષા બાંધી, હવે બદલામાં તમને શું જોઈએ? તમારો ચોકીદાર. અને પ્રભુને મુક્ત કરાવે. આ રક્ષાબંધનની કથા આદિ આપણે કહેતા હોઈએ છીએ. આમ આ આગળ મત્સ્ય અવતારની કથા આવી. સત્યવ્રત રાજા કૃતમાલા નદીના કિનારે ઊભા છે અને જ્યાં અંજલિ લીધી તો અંજલિમાં માછલી આવી, પાત્રમાં મૂક્યું તો પાત્ર જેવી થઈ ગઈ, એનાથી મોટું લીધું એના જેવી થઈ ગઈ, સરોવર તળાવમાં મૂક્યું તળાવ જેવી થઈ ગઈ, સમુદ્રમાં મૂક્યું સમુદ્ર જેવી મૂકી. પૂછ્યું તમે છો કોણ? બોલો મત્સ્ય ભગવાન કી.
વાન કી જય.
કહ્યું કે થોડા જ સમયમાં પ્રલય કાલ આવશે, બધું જ ડૂબી જશે, તારી પાસે એક નાવ આવશે, તારે વેદોની રક્ષા કરવાની છે, એમાં વેદની રક્ષા કરજે. હું મત્સ્ય રૂપે આવીશ, મારા સિંગ જોડે આ નાવને બાંધી રાખજે, જ્યાં સુધી પ્રલય કાલ ચાલશે ત્યાં સુધી હું તારી રક્ષા કરતો રહીશ. મત્સ્ય પુરાણમાં બહુ સુંદર સંવાદ છે મત્સ્ય ભગવાન અને આ સત્યવ્રત રાજાનો, જેને મત્સ્ય પુરાણ કહીએ છીએ. અને આમ ભગવાને વેદોની રક્ષા કરી છે. સપ્તમ અષ્ટમ સ્કંદને વિરામ આપીએ. બોલો ગોવર્ધન
નાથ કી જય.
નવમ સ્કંદ ઈશાનું કથા, ભક્તોના ચરિત્ર, આ ઈશસ્ય અનુગામી નામ કથા, સુદ્યુમ્નની કથા આવી, નભગના પુત્રના ભાગની કથા આવી.
અમરીશ રાજાની કથા આવી કે અમરીશ રાજા કેવા દ્વારિકાધીશની લાડ લડાવતા, અને એ જ અમરીશ રાજાના સેવ્ય પ્રભુ કાંકરોલીમાં દ્વારિકાધીશ બિરાજમાન છે અને એમના સાનિધ્યમાં આપણે નિકટમાં છીએ. પ્રભુની એવી એમણે સેવા કરી અને અહમ ભક્ત પરાધીનો દુર્વાસા મુનિએ પરીક્ષા કરી અને સુદર્શન આવ્યું, કહ્યું કે મને બચાવો પ્રભુ. પ્રભુ કહે કે હું તો ભક્તોને આધીન છું, જેનો અપરાધ કર્યો હોય એની માફી માંગુ. આગળ હરિશ્ચંદ્રની કથા આવી, સગર ચરિત્ર આવ્યું. ભગીરથ રાજાએ પ્રયાસ કર્યા અને ગંગાજીનું અવતરણ થયું છે અને ગંગાજી આવ્યા અને પૂર્વજોના ઉદ્ધાર કર્યા છે.